દ્વારકા, પોરબંદર આ પ્રકારે ઠેક ઠેકાણે ગામડા અને શહેરોની સોસાયટીને ગલીઓમાં દર શનિ કે મંગળવારે હનુમાન ચાલીસા લોકો એકઠા કરીને કરે. અત્યાર સુધીમાં એવા હજારો હનુમાન ચાલીસા કેન્દ્ર દેશમાં શરૂ થયા છે. અમે લગભગ એકાદા લાખ હનુમાન ચાલીસા કેન્દ્ર સુધી જઈ રહ્યા છીએ. આ હનુમાન ચાલીસા કેન્દ્ર દ્વારા ગરીબો હોય તો ત્યાં મફતમાં અનાજ, મફતમાં પ્રાઇવેટના ડૉક્ટર અને કોઈને હૃદય કે કેન્સરની મોટા ઓપરેશન સારવારની જરૂર હોય તો મફત પ્રાઇવેટમાં કરી દેવાની વ્યવસ્થા, આમ કરી અને હિન્દુઓનું ચિંતા કરનારું આ સ્થાન અમે વિકસિત કરી રહ્યા છીએ. હું કચ્છમાંથી આવ્યો, ત્યાં નખત્રાણામાં પણ ગણેશ પર હુમલા થયા હતા, સુરતમાં પણ થયા. એવું લાગે છે કે આ જેહાદીઓની થોડી હિંમત વધી ગઈ છે, એટલે પોલીસ અને લોકોએ થોડું હિંમતથી આવા બધા જેહાદીઓને નિયંત્રિત કરવા પડશે.
આગામી દિવસોમાં નવરાત્રિની તહેવાર આવી રહ્યો છે, તો એને લક્ષીને કાંઈ
નવરાત્રિના કોઈ ગરબામાં કોઈ મુસલમાનોને પ્રવેશ નહીં આપવાનો. તમે પૂછો કેમ? આ અંબા માતાની ઉપાસનાનું પર્વ છે અને આ મુસલમાનો કોઈ મૂર્તિ પૂજામાં માનતા નથી, એમણે કોઈ ગરબામાં આવવું નહીં. પોલીસે પણ ધ્યાન રાખવું ને લોકોએ પણ ધ્યાન રાખવું.
ખાસ જામનગરનો આજનો પ્રવાસ છે, કયા પ્રકારનો પ્રવાસ રહ્યો અને શું?
આ જ પ્રકારે હનુમાન ચાલીસા જામનગરમાં ચાલે છે. એવા બધા કાર્યકર્તાઓ સાથે બેસીને થોડી પૂછતાછ કરી એનો ઉત્સાહ વધારવો.
ખાસ કરીને તિરુપતિ બાલાજીમાં પ્રસાદ મુદ્દે શું કહેશો?
એ બહુ જ દુઃખદ વાત છે કે મંદિરનો પ્રસાદ પવિત્ર હોય છે અને એ પવિત્ર પ્રસાદમાં પણ ખોટી વસ્તુ આવીની માહિતી આવી રહી છે. એની પાકી તપાસ થાય અને આવું તિરુપતિ કે ભારતના કોઈ પણ મંદિરમાં ન થાય એવું બધા ભેગા મળીને કાળજી રાખીએ.
ખાસ તો લવ જેહાદની જેમ લેન્ડ જેહાદ પણ કંઈક ચાલુ છે, તો આ બાબતે?
અરે મારા ભાઈ, ગણપતિ પર પથ્થર એ પથ્થર જે હાથ છે, લવ જે હાથ છે, લેન્ડ જે હાથ છે, પૈસા જે હાથ છે, બાળકો પેદા કરવાની જે હાથ છે. અહીંયા તો બધી જેહાદ જ ચાલી રહી છે, એટલે જેહાદે હદ ઓળગી ગયા છે.
પાકિસ્તાને ફરીથી ભારત ભારતનું જુનાગઢ એના નકશામાં બતાવ્યું, શું કહેશો?
અરે મારા ભાઈ, પાકિસ્તાન જ આપણા બાપનું છે. એ એનું ક્યાં હતું? એ તો આંગળિયાત લઈને મોહમ્મદ અલી જિન્ના આવ્યો હતો. મોહમ્મદ અલી જિન્ના અહીંથી ભાગ્યો, અહીંથી જ ભાગ્યો ને કાઠિયાવાડમાંથી. એટલે પાકિસ્તાન જ આપણા બાપ.